સંમેલનમાં આપણા ઉપસ્થિત પ્રમુખ એવા પિયુષભાઈ, આપણા મહારાષ્ટ્ર પાલઘરના માજી સાંસદ અને એમએલએ રાજેન્દ્ર ગાવિત સાહેબ, ડાંગના પૂર્વ ધારાસભ્ય શ્રી મંગળભાઈ ગાવિત સાહેબ, આપણા રિટાયર્ડ કમિશનર એવા આપણા સૌના માર્ગદર્શક એવા મણિકાકા, ગાવિત કુળ પરિવારના આપણા પ્રમુખ એવા ધીરુભાઈ, કપરાડાથી પધારેલ રઘુભાઈ, કાકડભાઈ, સન્માનીય મંચ અને ગુજરાત, મહારાષ્ટ્ર અને સિલવાસથી પધારેલા તમામ માને માતા, બહેનો, ભાઈઓ, વડીલો, યુવાનો સૌના સ્વાગત કરે હા, વંદન કરે હા. મિત્રો, ખરેખર આપણા ગાવિતકુળના અહીં ઓગણીસમા સંમેલન હા ને ખાસ કરીને જે વડીલો અમે આપણા એક સારા પ્લેટફોર્મ દીધેલા હા અને બધા જ જાણતા હતીશ આપણા કુકણા સમાજમાં ગાવિત કુળ એ દરેક ગામમાં લગભગ સમાઈ રહેલા અને દરેક ગામમાં ગાવિત કુળ એક ઘર ઘર કરી રહી હત એને કઠે ને કઠે ગાવતા આપણા મીણી જ જતા હા. ખરેખર એ કુળ પરિવારના આયોજન હિયે હા, મીટિંગ હિયે એ દરેક મિટિંગમાં હાજર રહ્યા હા અને જે કાંઈ વડીલો માર્ગદર્શન દેતા હતા, જે કાંઈ આયોજન કરતા હતા એમાં આપણે પૂરેપૂરા સહયોગ બનીને એમના આપણે જે કાંઈ આયોજન રહીને પૂરેપૂરા સપોર્ટ આપવાની આપણે તૈયારી દાખવજો હમ. અને જે કાંઈ વડીલો છે એ ગાવિત કુળ પરિવારના ભેગા કરેલાના એક એ પ્લેટફોર્મ ઊભા કરેલા હા એ આપણે માટે આવનાર પેઢી માટે ખરેખર બહુ બેસા હા અને ધીરે ધીરે એક ખૂબ સારા ડેવલપમેન્ટ થઈ રહેલા હા. આપણા ગાવિત કુળના વિદ્યાર્થી હવા, કોઈ આર્થિક રીતે નબળા માણસ હવા, તેલા બી એ ગાવિત કુળ પરિવાર બધી રીતે મદદ બને એ રીતે બહુ સારા આયોજન હીરે રહેલા હા. અને સમગ્ર એમાં ગાવિત કુળ પરિવારના આપણા જે વડીલો હાથ, યુવાનો હાથ અને રિટાયર્ડ અધિકારી લોકો હાથ, આપણા ચાલુ નોકરીવાળા અધિકારી હાથ, એ બધા સહયોગ આપતા હાથ. અને ખાસ કરીને આપણે જોગવેલ આપણા સત્તરમાં કુળ પરિવારના સંમેલન હતા તો તો આપણે બ્લડ કેમ્પના આયોજન કરેલ અને અહીંયા આપણા અરવિંદભાઈ આપણા જોગવેલવાળા તથા એને નિવાસસ્થાને કુળ પરિવારના આયોજન કુળ પરિવારના સંમેલન હતા તો તો બ્લડ બ્લડ કેમ્પની શરૂઆત કરેલ. એટલે તથું આપણે એક શરૂઆત બધા સંકલ્પ કર્યો કે આપણે જી બોટલ હી હતી, કારણ કે આપણે આદિવાસી સમાજના બ્લડ વધારે જરૂર પડે છે, પણ આપણે વાળા કોઈ ઓફલા નહીં માંગે. એટલે આપણે એ ઓગણીસમી કુળની જે આયોજનની મિટિંગ હતી ત્યાં બધા આયોજન હતા એટલે મય બી ને બધા વડીલો ને યુવાનો બી હતા તેમાં કે ભાઈ જી બોટલ હિયત તે પાંચ હિયત, દસ હિયત, પંદર હિયત, વીસ હિયત, જી હિયત પણ આપણે બ્લડ કેમ્પ રાખુલા એટલે રાખુલા. એટલે ખાસ કરીને એમાં બી આપણા બધાને સહયોગ દીધા ને એમાં હું મા બી ખેરગામ તાલુકા હોન પાંચ જેટલા યુવાનોના લીના આના બ્લડ ઓફલા માટે અને દરેક તાલુકામાં શું થોડા થોડા બ્લડ એના હિસાબે આપણે વીસ પચીસ બોટલ આપણે અઠો ઊભે કરે. એટલે તમામ યુવાનોલા બી હું અભિનંદન અપા. એ તબક્કે આપણે આવનાર સમયમાં પણ એમાં વિશેષ કરીને વડીલો તો વિશેષ જવાબદારી લેતા હતું જ, પણ આપણે હિસાબે જુવાનિયાને જરૂર આહા એ ગાવિત કુળલા અને આપણે સમાજલા કેવી રીતે આગળ લઈ જવા. વડીલો તો આપણને પ્રોત્સાહન દેતા હતા, અહીં તો આપણને એક પ્લેટફોર્મ દી જ દીધેલા હા, પણ ખાસ કરીને આ વખતે મારા જુવાનિયાની સંખ્યા બી વધારે દેખાય નહીં. એટલે ખાસ કરીને જુવાનિયા આપણા ગાવિત કુળ પરિવારના જે જે કાંઈ જુવાનિયા હતા, આપણે આપણે આગળ એવલા આપણે કુળ પરિવારલા આપણા કુકણા સમાજલા આગળ લઈ જા ઈસા સંકલ્પ કરીને આપણે સૌ ભેગા મળીને હવે પછીના બી એક સારા આયોજન હિય એ આશા રાખીને વિરમા. હા, આભાર. ભારત માતા કી જય. જય જય.